નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. દિવાળી વેકેશન અને શાળા વેકેશન પૂર્ણ થયા બાદ પણ આજરોજ રવિવારના દિવસે સમી સાંજે દાંડીના દરિયા કિનારા ઉપર સહેલાણીઓની ભીડ જોવા મળી અને સાથે જ લોકો હોર્સ રાઇડિંગ, કેમલ રાઇડિંગની સાથે એટીવી બાઇક વગેરે ચલાવતા દ્રશ્યમાં નજરે પડી રહ્યા છે. દાંડી દરિયા કિનારે દિવાળી બાદ પણ સહેલાણીઓની ભીડ જે ખરી એ ઉમટી રહી છે.
નવસારીના છાપરા રોડ ખાતે આવેલા કૈલાસ દર્શન એપાર્ટમેન્ટના સાંઈપ્રીત નામની ગાડી લે વેચની દુકાનમાં આગ લાગી હતી. આગ લાગવાના કારણે દુકાનમાં રહેલી એક ગાડી અને તમામ સામાન બળી જવા પામ્યો હતો. ભારે નુકસાન થયું હતું. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ જણાવવામાં આવી રહ્યું છે. આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા નથી પામી, કારણ કે દુકાન બંધ હતી અને તેવામાં જ આગ ભભૂકી ઉઠી હતી. આગના ગોટે ગોટા દૂર દૂરથી એટલા દેખાઈ રહ્યા હતા કે જાણે ખૂબ મોટી આગ લાગી હોય તેવા ગોટે ગોટા જોવા મળ્યા હતા. ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો છે. નવસારીમાં પ્રેમચંદ લાલવાણી અને પરિવાર દ્વારા અતિરુદ્ર મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ યજ્ઞમાં નવસારીના સાંસદ અને પ્રદેશ ભાજપ પ્રમુખ તેમજ જળશક્તિ મંત્રી એવા CR Patil આજે નવસારી ખાસ પધાર્યા હતા અને તેઓ આ યજ્ઞમાં જઈ આહુતિ આપી હતી. તેમની સાથે નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ સહિત ભાજપના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવતીકાલ એટલે કે 25મી નવેમ્બરે આ યજ્ઞનું પૂર્ણાહુતિ છે અને અત્યારે આ યજ્ઞમાં અત્યાર સુધીમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહી આહુતિ આપી ચૂક્યા છે. નવસારીના કછોલ ગામ ખાતે હાલમાં અતિરુદ્ર મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ યજ્ઞમાં મોરારી બાપુ તેમજ આજે વહેલી સવારે સાંસદ CR Patil ખાસ ઉપસ્થિત રહ્યા. ત્યારે બપોર બાદ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ આવ્યા હતા અને તેઓ દ્વારા શિવલિંગ પર અભિષેક કર્યો હતો. શિવલિંગને પૂજા અર્ચના કરી હતી અને ત્યારબાદ તેઓ યજ્ઞમાં આહુતિ આપી અને તેઓએ પણ બ્રાહ્મણોના આશીર્વાદ મેળવ્યા હતા. તેમની સાથે નવસારીના DSP અને તેમજ પોલીસ જવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
મહારાષ્ટ્રમાં ભાજપના ભવ્ય વિજય બદલ વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલ વિજેતા તમામ ઉમેદવારને અભિનંદન પાઠવ્યા. મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તેમજ મહાયુતિનો 225માં જેટલા બેઠકમાં ભવ્યતા ભવ્ય વિજય થયો છે, ત્યારે આ ચૂંટણીમાં ભાજપની રાષ્ટ્રીય નેતૃત્વ દ્વારા લોકસભામાં દંડક તેમજ વલસાડ ડાંગ સાંસદ ધવલભાઈ પટેલ મહારાષ્ટ્રના પાલઘર બેઠકમાંથી આવતી 6 વિધાનસભાની જવાબદારી સોંપવામાં આવી હતી, જેમાં વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલે પોતાની જવાબદારી બખૂબી નિભાવી હતી. ત્યારે આ ભવ્ય વિજય બદલ સાંસદ ધવલભાઈ પટેલ દ્વારા વિજેતા તમામ ઉમેદવારોને ટેલિફોનિક સંપર્ક કરી અભિનંદન પાઠવવામાં આવ્યું હતું. મુસ્કુરાહટ હંમેશા છાઈ રહે ગ્રુપના તમાકુ વ્યસન મુક્ત અભિયાનમાં આજે 17 વ્યક્તિઓએ સ્વૈચ્છિક રીતે તમાકુ વ્યસન છોડવાનો આરંભ કર્યો. નવસારીમાં સ્વૈચ્છિક રીતે તમાકુ વ્યસન છોડવાના મુસ્કુરાહટ ગ્રુપના અભિયાનમાં આજે શ્રી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ નવસારીમાં 17 જેટલા વ્યક્તિઓએ તમાકુ વ્યસન છોડવાની દિશામાં આરંભ કર્યો. મુસ્કુરાહટ ગ્રુપના સંચાલક યઝીદભાઈ કોન્ટ્રાક્ટર, તબીબી doctor Mehulbhai Deliwala, counsellor doctor Swati Desai, Forum Shah, Kasturi Kansara, Munafa Kapadia, ભરતભાઈએ સેવા બજાવી હતી. અપક્વિત ચીકુને આવકને પગલે અમલસાડ મંડળી 30મી નવેમ્બર સુધી બંધ રહેશે. વાતાવરણમાં થઈ રહેલ ફેરફારને અસર વનસ્પતિ જીવન સાથે ખેતી પર પણ થઈ રહી છે. ગ્લોબલ વોર્મિંગની સમસ્યા સૌથી વધુ નુકસાન ખેડૂતોને થઈ રહ્યું છે. નવસારી જિલ્લામાં ચાલુ વર્ષ ચોમાસાને ઋતુ વધુ લંબાવતા તેની વિઘાત જિલ્લામાં થતા બાગાયતી પાકો પર થઈ છે. ગણદેવી તાલુકાના અમલસાડ પંથકમાં થતા ચીકુ દેશભરમાં વખણાયા છે, પરંતુ ચોમાસાની સિઝન લંબાવતા ચીકુના હજુ લીલાશ દેખાતા મંડળીના મેનેજમેન્ટ નવેમ્બરના અંત સુધી મંડળીને બંધ રાખવાનો નિર્ણય કર્યો છે.
Vansda તાલુકાના પંચાયતના શિસ્તબદ્ધ ગણાતી પાર્ટીના સિમ્બોલો પર ચૂંટાયેલા સભ્યો એકબીજાના ધોતિયા ખેંચતા હોય તેવા લોકચર્ચામાં. ભાજપ મુખ્ય કોઈ ગણકારતા ન હોય, અમુક તો પોતાની જાતને મોટા ગજના નેતા સમજતા હોય છે કે જેનું કોઈ ઉગતું ન હોય તેવા લોક ખાલી તાયફો મારીને પોતાની જાતને બાહુબલી નેતા હોવાનું છાપ ઊભી કરી સમાજમાં ફાંકીઓ મારતા હોય છે. રાજકારણમાં સંબોધી સમીકરણોને અધીન હોય છે. સમીકરણ બદલાય એટલે એકબીજાના ધોતિયા ખેંચતા લોકોને એકબીજા સાથે ફોટા ખેંચતા પણ નજર પડી શકે. વાંસદા તાલુકા પંચાયતના હાલ ભાજપના જુબ્બે હોય એકબીજાને સાથે તેઓનું અંદરો અંદર બનતું ન હોય તેવા પોતાના પોતપોતાના જૂથ બનાવી અડચણો ઊભી કરતા હોવાનું લોકોમાં રાવ સામે આવી છે. વાંસદા ભાજપ સંગઠન પર જુબ્બાવાદ લીધે આજ દેશમાં હોય લોકોને ચર્ચાઓ આવે વેગ પકડ્યો છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નવસારી જલાલપોર તાલુકા પેન્શન મંડળની સભામાં મહત્વ ઠરાવ કરાયા. નવસારી વિજલપોર તાલુકા પેન્શન મંડળની સભા પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ નવસારીના સભાખંડમાં યોજવામાં આવી હતી. સમૂહમાં સર્વધર્મ પ્રાર્થના બાદ પ્રમુખ દિનેશભાઈ મિસ્ત્રી સભાજનોને શાબ્દિક આવકાર આપી સ્વાગત કર્યું હતું. મંડળમાં સભ્યો પૈકી અવસાન પામેલાઓ ભારતીય સૈન્યના વીર શહીદો જવાનો મૌન પાળી શ્રદ્ધાંજલિ આપી હતી. મંત્રી મણિભાઈ પટેલ ગત સભાની કાર્યવાહીની નોંધ વાંચી સંભળાવી હતી. બાદમાં કેટલાક મહત્વની ચર્ચા બાદ સર્વાનુમતે કેટલાક ઠરાવો કરવામાં આવ્યા હતા. જે પૈકી તારીખ 20 ડિસેમ્બર 2024 શુક્રવાર સવારે 9:30 કલાકે શ્રી પ્રજાપતિ વિદ્યાર્થી આશ્રમ નવસારી વર્ષમાં 2024 વાર્ષિક સામાન્ય સભા યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે. નવા આજીવન સભ્યો બનાવવા માટે રૂપિયા 500 લેવાનું ઠરાવવામાં આવ્યું. વાર્ષિક સામાન્ય સભા 75 વર્ષ પૂર્ણ કરનાર તથા 80 વર્ષ પૂર્ણ કરનાર સભ્યોનું સન્માન કરવામાં આવશે.
ચીખલીના બલવાડા સ્થિત હોટલ પરથી ટ્રક ચાલક અને તેના સાગરીત ટ્રક લઈ પલાયન. પલસાણાના ટ્રાન્સપોર્ટની બલ્ક કરેલી ટ્રક વલસાડથી સિમેન્ટ ખાલી કરી પલસાણા પરત આવી રહી હતી. તે દરમિયાન ચીખલી તાલુકામાંથી પસાર થતા નેશનલ હાઈવે 48ને અડીને આવેલ બલવાડા સ્થિત એક હોટલ પર ટ્રક ઊભી રાખ્યા બાદ માંદગીનું બહાનું કાઢી પોતાની ટ્રક તેમજ અન્ય એક ટ્રકના ટાયર કાઢી લઈ પલસાણાના ટ્રાન્સપોર્ટથી ટ્રકનો ચાલક ઔરંગઝેબ અને બીજી ટ્રકનો ચાલક સલીમખાન પલાયન થઈ ગયા હતા. આ ઘટના અંગે ચીખલી પોલીસ ટ્રક ચાલક તથા તેના સાગરીત વિરુદ્ધ વિશ્વાસઘાતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
બિલીમોરા પોલીસે ખાપરવાડા ભરા ફળિયા ખાતેથી દારૂનું કટિંગ કરતા નીરવ અમૃતભાઈ પટેલને ઝડપી પાડી તેની પાસેથી 4,26,528નો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. તેમજ મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ કાર અને અન્ય મળી કુલ તેઓએ 6,76,528નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપી સાથે માલ મંગાવનાર અને માલ આપનાર બંનેને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી બિલીમોરા પોલીસે હાથ ધરી છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।